નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પ્રથમ તબક્કામાં વિક્રમી મતદાન, મતદારોમાં અભૂતપૂર્વ ઉત્સાહ. મતદારોનો આભાર વ્યક્ત કરતા રાજકીય પક્ષો. સોનિયા ગાંધીએ લીધી ઘરના ઘરની મુલાકાત. રાહુલ ગાંધી સાથે મોદીની તુલના ન થઈ શકે, અહેમદ પટેલનો પ્રહાર. ગુજરાતનો વિકાસ એક વ્યક્તિથી નથી, રાહુલ ગાંધીનો આક્ષેપ. એનસીપીએ જાહેર કર્યો ચૂંટણી ઢંઢેરો.
શુરવીર છે ગુજરાત, સદા સિદ્ધ ગુજરાત. દસ વર્ષની દુર્દશાનો માંગે છે હિસાબ. દિશા બદલીએ, દશા બદલીએ. અધૂરા સપના પોકળ વાતોથી મૂંઝાતી ગુર્જરમાં.
દસ વર્ષની દુર્દશાનો માંગે છે
દિશા બદલીએ, દશા બદલીએ, દિશા બદલીએ, દશા બદલીએ. ધન્ય ધરા ગુજરાત, ધન્ય
ગુજરાત કોંગ્રેસ.
હું હવે ઓગણીસ વર્ષની થઈ ગઈ છું અને હું જવાની છું વોટ કરવા માટે. આપ સૌ પણ જજો.
અપીલ કરવા માંગુ છું કે પાંચ વર્ષે આજે વોટિંગ કરવાનો આપણને મોકો મળ્યો છે, એ કોઈ પણ સંજોગમાં ચૂકવો ના જોઈએ. આપણા હાથમાં ફક્ત એક જ વસ્તુ છે અને એ છે વોટિંગ. તમે ચોક્કસ વોટિંગ કરો, તમારી આજુબાજુમાં જે છે એમને પણ પ્રેરિત કરો અને આપણો આ હક કોઈ પણ સંજોગમાં ગુમાવવો ના જોઈએ એવી મારી તમને સૌને હાર્દિક અપીલ છે અને આશા છે કે તમે સૌ વોટિંગ ચોક્કસ કરશો.
દરેક દરેક માટે એક એક મત બહુ જ બહુ જ કિંમત રાખતો હોય છે. તો હું મારા તરફથી બધાને એક અપીલ રહેશે કે બધા પોતાનો વોટ આપવા નીકળે.
મતદાન આપવું બહુ જરૂરી છે, તો આપ સૌને વિનંતી કે મતદાનના દિવસે આપ સૌ જરૂર.
अ, मैं गुजरात वासियों से विनती करती हूँ कि आप प्लीज़ जाइए, सत्रह दिसंबर को इलेक्शंस होने वाले हैं आपके देश, आपके राष्ट्र में, तो प्लीज़ जाइए और मतदान कीजिए, क्योंकि इस देश का भविष्य हमारे ही हाथ में है और हमें इसकी जिम्मेदारी लेनी है। तो please vote and be a responsible citizen.
हम ये नहीं जानते हैं कि हर किसी के पास सबसे स्ट्रांग पावर है, वो है वोट। हम एक वोट से पूरी दुनिया को बदल सकते हैं। वो ऐसे क्योंकि अगर हम गवर्नमेंट अच्छी चूज करते हैं तो हमारा देश बदलेगा, अगर हमारा देश बदलेगा तो दुनिया का जो आउटलुक हमारे कंट्री की तरफ है वो वो बदलेगा। तो और ये बहुत बेसिकली शुरू होता है कि हम अपने घर के कंफर्ट जोन से बाहर आए। इलेक्शन के दिन छुट्टी होती है, ऑफिस नहीं होता है, ये सोच के घर में ना बैठे, बल्कि घर से बाहर निकलें और अपना सबसे बहुमूल्य अधिकार आपका वोट वो जरूर दें और सही कैंडिडेट को चुनकर सरकार में लाएं।
ગુજરાત વિધાનસભાની મહત્વપૂર્ણ અને રસાકસીભરી ચૂંટણીના પ્રથમ તબક્કામાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને અમદાવાદ જિલ્લાની ચાર મળીને કુલ સિત્યાસી બેઠકો માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને ચૂંટણી પંચના નિરીક્ષકોની બાજ નજર વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં સરેરાશ અડસઠ ટકા જેટલું અભૂતપૂર્વ અને વિક્રમી મતદાન થયું છે. ગુજરાતના ઇતિહાસમાં અત્યાર સુધીનું આ સૌથી વધુ મતદાન છે. જો કે આ વખતે કોઈ પક્ષ તરફી વલણ જોવા મળ્યું નથી. પ્રજાએ પોતાની રીતે સવારથી જ મતદાન કેન્દ્રો ઉપર આવી સ્વયંભૂ મતદાન કર્યું છે. ખાસ કરીને નર્મદા જિલ્લામાં વિક્રમી મતદાન થયું છે, જે આદિવાસી પટ્ટો ગણાય છે. ગઈકાલનું મતદાન જોતા હવે આદિવાસી સમાજે પણ મતદાન પ્રત્યે જાગૃતિ બતાવી રાજકીય પક્ષોને ચિંતામાં મૂકી દીધા છે. મુખ્ય ચૂંટણી અધિકારી અનિતા કરવાલે જણાવ્યું હતું કે કેટલીક છૂટીછવાઈ ઘટનાઓ બાદ કરતા સમગ્ર રાજ્યમાં મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ થઈ હતી. જો કે સુરતમાં પાર્કિંગના મુદ્દે ભાજપના કાર્યકરોને બે જૂથ વચ્ચે મારામારીના બનાવો બન્યા હતા. સૌરાષ્ટ્રમાં પણ શાંતિપૂર્ણ રીતે મતદાન સંપન્ન થયું હતું. તેર ડિસેમ્બરે ગુજરાત વિધાનસભાની પ્રથમ તબક્કાનું શાંતિપૂર્ણ અને વિક્રમજનક મતદાન થવા બદલ ભાજપ, કોંગ્રેસ અને જીપીપી સહિતના રાજકીય પક્ષોએ મતદારોનો આભાર વ્યક્ત કર્યો છે. ભાજપના ખજાનચી સુરેન્દ્ર પટેલે મતદારોનો આભાર માનતા જણાવ્યું હતું કે ભાજપ જંગી બહુમતીથી વિજય મેળવશે અને બીજા તબક્કામાં પણ લોકશાહીના આ પર્વમાં વિક્રમી મતદાન કરવા અપીલ કરી હતી. તો કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ મતદારોનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મતદારોએ વિવેક બુદ્ધિથી મતદાન કર્યું છે અને કોંગ્રેસને આનાથી ફાયદો થશે, સાથે જીતનો દાવો પણ વ્યક્ત કર્યો છે. આ વખતે પ્રથમવાર ગુજરાતના લોકલ પક્ષ તરીકે ચૂંટણી જંગમાં ઉતરનાર જીપીપીના પ્રમુખ કેશુભાઈ પટેલે પણ મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. યુપીએના અધ્યક્ષા સોનિયા ગાંધી આજે અમદાવાદ સ્થિત કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે ઘરનું ઘર યોજનાનું સેમ્પલ હાઉસ જોવા આવી પહોંચ્યા હતા. સેમ્પલ હાઉસ નિહાળ્યા બાદ તેમણે ગુજરાત પ્રદેશ કોંગ્રેસનું ઘરની ઘર યોજનાની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, શક્તિસિંહ ગોહિલ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં પ્રથમ તબક્કાની સિત્યાસી બેઠકો માટે મતદાન યોજાયું હતું, જેમાં સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર અહેમદ પટેલે અંકલેશ્વરના પીરાણા ગામેથી મતદાન કર્યું હતું. જો કે અહેમદ પટેલે પોતાના ઘરેથી મતદાન કેન્દ્ર સુધી પગપાળા ચાલીને પહોંચ્યા હતા. મતદાન બાદ અહેમદ પટેલે જણાવ્યું હતું કે પ્રથમ તબક્કામાં મતદારોનો ઉત્સાહ જોતા ભાજપ શાસનની વિરુદ્ધ મતદાન થયું હોય તેવું જણાય છે. આ ચૂંટણીમાં કોંગ્રેસ પૂર્ણ બહુમતી મેળવી સરકાર રચશે તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો. જ્યારે રાહુલ ગાંધી અને નરેન્દ્ર મોદીની કોઈ તુલના ન થઈ શકે, કારણ કે રાહુલ ગાંધીએ ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધીને દેશ માટે બલિદાન આપતા જોયા છે અને તેમણે ક્યારેય પોતાની જાતને વડાપ્રધાનની રેસમાં મૂકી નથી, જ્યારે મોદી વડાપ્રધાન બનવા થનગની રહ્યા છે તેવું પણ અહેમદ પટેલે જણાવ્યું હતું. અખિલ ભારતીય કોંગ્રેસના મહામંત્રી રાહુલ ગાંધીએ ગુજરાત વિધાનસભાના બીજા તબક્કાની ચૂંટણી સભાઓ ગઈકાલે પાલનપુર, ભિલોડા અને ઝાલોદમાં જંગી જનમેદનીની વચ્ચે ગજવી હતી. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીનું નામ લીધા વિના જ આકરા પ્રહારો કરતા રાહુલ ગાંધીએ જણાવ્યું હતું કે ગાંધીજી કહેતા હતા કે લોકશાહીમાં રાજનેતા એવો હોવો જોઈએ જે ગરીબ, અમીર, યુવા અને મહિલા એમ તમામ વર્ગોનો અવાજ સાંભળે અને સૌને સાથે લઈને ચાલે, પણ ગુજરાતમાં એક જ વ્યક્તિ બોલે છે અને અન્યનો અવાજ દબાવવામાં આવે છે.
उनके दिल में गुस्सा नहीं था। एक बार वो अंग्रेजों से गुस्सा नहीं हुए। प्यार की लड़ाई लड़े थे, सच्चाई की लड़ाई लड़े थे और अंत में अंग्रेजों को गिरा दिया। और जब अंग्रेज गए, वो गांधी जी से सीख कर गए। कुछ दिन पहले ब्राजील के प्रधानमंत्री, ब्राजील के प्रेसिडेंट आए और बातचीत में उन्होंने कहा कि उनके गुरु गांधी जी थे। साउथ अफ्रीका जाइए, नेल्सन मंडेला है, वहां लड़ाई लड़ी उन्होंने। उनसे पूछे भैया आपके गुरु कौन है, राजनीतिक गुरु कौन है, वो आपको बताएंगे भैया गांधी जी। कहां के हैं? गुजरात के। जाइए अमेरिका जाइए, ओबामा से पूछिए, अमेरिका के प्रेसिडेंट से पूछिए भैया आपको कौन रास्ता दिखाता है, वो आपको बताएंगे गांधी जी। ये आपका इतिहास, गुजरात का इतिहास, और आपने पूरी दुनिया को सिखाया। गांधी जी क्या कहते थे? लोग कहते हैं कि भाई राजनीति बहुत मुश्किल चीज है, बहुत कॉम्प्लिकेशन होता है, बहुत चीजों के बारे में सोचना पड़ता है। गलत है।
જ્યારે સામ પિત્રોડાનો ઉલ્લેખ કરતા તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાંથી એક વ્યક્તિ નીકળ્યો અને તેણે દેશને ઇન્ફોર્મેશન ટેકનોલોજીની અદ્ભુત દેન ધરી. ગુજરાત વિધાનસભાના ચૂંટણી જંગમાં ઉતરનાર રાષ્ટ્રવાદી કોંગ્રેસ પક્ષ દ્વારા ચૂંટણી ઢંઢેરો રાષ્ટ્રીય મહામંત્રી તારિક અનવરજીના હસ્તે જાહેર કરવામાં આવ્યો છે. એનસીપીના ચૂંટણી ઢંઢેરામાં ઉત્પાદનમાં વૃદ્ધિના ઉપાય, ખેડૂતો માટે કર્જ માફી યોજના અને ખાસ પેકેજ, બીજી હરિયાળી ક્રાંતિ, અર્થતંત્રનું વ્યવસ્થાપન, લઘુ ઉદ્યોગો, વિદેશ વેપાર, પર્યટન વિકાસને પ્રોત્સાહન જેવા અનેક મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે.
कि जो भी प्रमुख होता है या मुखिया होता है अपने राज्य का, उसकी जिम्मेदारी है कि समाज के सभी वर्ग को लेकर चले। आपको याद होगा कि दो हज़ार दो में अटल बिहारी वाजपेयी ने क्या कहा था इनके बारे में कि राष्ट्र धर्म निभाना चाहिए। इसका मतलब था कि उन्होंने राष्ट्र धर्म नहीं निभाया। तो जो आदमी राष्ट्र धर्म नहीं निभा सकता, सब जो हमको यहाँ बताया लोगों ने, हमारे साथियों ने, पार्टी के हमारे जो यहाँ के साथी हैं, उन लोगों ने बताया है कि सात से आठ सीट पर हमारी लड़ाई बहुत अच्छी है और हम वो सीट जीत सकते हैं। गुजरात को सही मानों में गुजरात का विकास हो, क्योंकि जैसा मैंने कहा कि इंक्लूसिव ग्रोथ नहीं हो रहा है। गुजरात का जो ग्रोथ है, जो जी डी पी की बात की जाती है, पर जो उसका कहा जाता है कि इतने तेज़ी से हमारा विकास हो रहा है, इतना इन्वेस्टमेंट हो रहा है, इतने बाहर से लोग आ रहे हैं, लेकिन गांव तक वो नहीं पहुंच रहा है, गरीबों की झोपड़ी तक नहीं पहुंच रहा है, किसानों तक नहीं पहुंच रहा है। जो असंतोष है, हम लोग भी अखबार पढ़ते हैं, मीडिया के ज़रिए, आप ही के ज़रिए जो हम लोगों को जानकारी प्राप्त होती है वो यही होती है कि गांव की स्थिति में कोई अंतर नहीं आया है पिछले दस सालों में।
ચૂંટણી ઢંઢેરો જાહેર કરતા એનસીપી દ્વારા ભાજપ સરકાર ઉપર આકરા પ્રહાર કરી દંભી સત્તાધારીઓને જાકારો આપવાની અપીલ કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
ગુજરાત કોંગ્રેસ.